નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠના અંગ્રેજી વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ આઠના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પેપર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ આઠના અંગ્રેજી વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું એંસી માર્ક્સનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. જોઈએ પ્રશ્ન નંબર એક, ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ દસ. નંબર એક જોઈએ, Which is the tallest building in the world? તો Burj Khalifa is the tallest building in the world. Number બે, Where is Burj Khalifa located? તો Burj Khalifa located in Dubai. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા. અને અસાઇનમેન્ટ, જો બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા. વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે અહીં તમને નંબર આપેલો છે, જેમાં તમે સંપર્ક કરી શકો છો. Number three, How many floors are there in Burj Khalifa? There are one hundred thirty six floors in Burj Khalifa. Number four, Its height is two thousand two hundred seventy two feet. True or false? False. Number five, Find the opposite word of shortest from the paragraph. તો ટોલેસ્ટ. પ્રશ્ન નંબર બે, આપેલ સંવાદ વિકલ્પોના આધારે સંવાદ પૂર્ણ કરો, જેમના ગુણ પાંચ. તો અહીં તમે સંવાદ જોઈ શકો છો, જે ઉપરના ઓપ્શન એટલે કે વિકલ્પો આપેલા છે તેમાંથી તમને અહીં સંવાદ પૂર્ણ કરીને આપેલો છે. પ્રશ્ન નંબર ત્રણ, ફકરામાં આપેલ અતાર્કિક શબ્દ પર ગોળ શબ્દ પર ગોળની નિશાની કરો, જેમના ગુણ પાંચ. તો જોઈએ, પેલો અહીં છે વી હેઝ, તો હેઝ ઉપર, ત્યાર પછી અવર્સ, ત્યાર પછી આર, ત્યાર પછી હર અને અહીં પાછું હર.
પ્રશ્ન નંબર ચાર, આપેલી વિગતોને ઘટનાના ક્રમ મુજબ ગોઠવો, જેમના ગુણ પાંચ. જોઈએ તો પહેલું આવશે Vinu climbed up a tree. ત્યાર પછી નંબર બે, He was cutting the same branches. Number three, the old man advised him. Number four, the boy laughed at the old man. અને number five, he fell down and broke his leg. પ્રશ્ન નંબર પાંચ, નીચેના બિલના આધારે પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ દસ. તો અહીં જે બિલ આપેલું છે તે પરથી પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. તો નંબર એક, What is the cost of one kilogram jaggery? The cost of one kilogram jaggery is sixty nine rupees. Number two, when did Mister P S Jha buy these items? Mister P S Jha bought these items on three twelve two thousand twenty-two. Number three, where did Mister P S Jha go for shopping? The Mister P S Jha went to J Market for shopping. Number four, which item do we use to market kheer? We use to rice and sugar for make kheer. Number five, how much will you pay for one kilogram Daawat rice? I will pay eighty rupees for one kilogram Daawat rice. પ્રશ્ન નંબર છ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ પાંચ. નંબર એક, ધ ખાલી જગ્યા is the biggest animal of all, elephant. Number two, the ખાલી જગ્યા is the smallest of all these animals, rat. Number three, a ખાલી જગ્યા is smaller than horse, deer. Number four, a ખાલી જગ્યા is smaller than hippo but bigger than a rat, deer. Number five, a ખાલી જગ્યા એન્ડ એન ખાલી જગ્યા are heavier than a horse, hippo and elephant. પ્રશ્ન નંબર સાત, ખૂટતા અક્ષરો લખો, જેમના ગુણ પાંચ છે. જોઈએ નંબર એક, કાઉન્ટ્રી. નંબર બે, ડીલી develop developed. Number three, theatre. Number five, અંચળ. Number પાંચ, પાર્ટિસિપેન્ટ. પ્રશ્ન નંબર આઠ, પત્રલેખન કરો, જેમના ગુણ દસ. તો અહીં તમે જોઈ શકો છો, તમને પત્રલેખન આપેલો છે. આ રીતના તમારે પત્રલેખન લખવાનો રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. તમે તમારી નોટબુકની અંદર સારા અક્ષરે આ રીતના પત્ર લખી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના શબ્દને શબ્દકોશના ક્રમમાં ગોઠવો, જેમના ગુણ પાંચ. તો જો પેલું આવશે બ્લેસિંગ, નંબર બે બ્રાઇટ, નંબર ત્રણ સોલાર, નંબર ચાર સ્ટ્રોંગ ને નંબર પાંચ સન. પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ દસ. નંબર એક, Where was Sunita Williams born? Sunita Williams was born in Ohio, U S A. Number two, who works as a flight engineer at NASA? તો Sunita Williams works as a flight engineer at NASA. Number three, which sea touch Gujarat? The Arabian Sea touch Gujarat. Number four, how many helplines are there in the concept? There are three helpline in concept. પ્રશ્ન નંબર અગિયાર, નિબંધ લખો કોઈ પણ એક, જેમના ગુણ દસ. The sun. તો ધન the sun જે નિબંધ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો અને નોટમાં લખી શકો છો. ત્યાર પછી છે my village. તો my village જે નિબંધ છે તે પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં નોટબુકની અંદર સારા અક્ષરે લખી શકો છો. ત્યાર પછી છે my village and city. તો my village, a beautiful place to live. તેમાં પણ અહીં સરસ મજાનો my village city જે નિબંધ આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.